દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ, આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરત શહેરના અડાજણ વિસ્તારના આવાસમાં રહેતા મહિલા ગલ્લો ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા મહિલાને માર મારી લૂંટ કરી અને તેમનું મંગળસૂત્ર છીનવી લેનાર નાસ્તા ફરતા બે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. લૂંટનો ગુનો નોંધાયેલ આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા નાસ્તા ફરતા હોય, જે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોને મળી ચોક્કસ બાતમીના આધારે તેઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સંવાદદાતા વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
Surat શહેરમાં અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બે છ હજાર બે હજાર ચોવીસના રોજ એસએમસી આવાસમાં આવાસમાં એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે. એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્રની લૂંટ કરી ભાગી ગયેલા હતા. જેની બાતમી ગતરોજ ક્રાઇમ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા, ગુલામ મુસ્તફા, મોહમ્મદ સાકી ગુલામ સબીર ભટિયારા, જે બંને મહિધરપુરાના રહેવાસી છે. બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી રાખેલ છે અને અડાજણ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
આની સાથે અન્ય લોકો કોઈ જોડાયેલા છે સાહેબ?
આ આરોપીઓના વિરુદ્ધમાં બીજા કોઈ અન્ય ગુનાઓ નથી, પ્રથમ ગુનાઓ છે. એમની જરૂરિયાતના કારણે એ લોકોએ આ લૂંટ કરેલી હતી.